આગળ વાત કરીશું એક મહત્વપૂર્ણ અપડેટ વિશે. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. દુર્ઘટનામાં વિમાનનું બ્લેક બોક્સ મળ્યું હોવાની વિગત સામે આવી રહી છે. વિમાનનું બ્લેક બોક્સ મળ્યું છે, તેમાં તમામ એ છેલ્લી પળો કેદ થયેલી છે. બેમાંથી એક બ્લેક બોક્સ મળ્યું હોવાની વિગત સામે આવી છે. બ્લેક બોક્સને એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યું. ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપીટ વોઇસ રેકોર્ડર મળ્યા છે, તેમાં તમામ કન્વર્સેશનનું રેકોર્ડિંગ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, બ્લેક બોક્સ મળી આવ્યું છે, તમામ બાબતોનું રેકોર્ડિંગ તે બ્લેક બોક્સમાં છે. હવે આ બ્લેક બોક્સ કેવી રીતે તપાસ કરવામાં આવશે?
બિલકુલથી અન્વી, કે જે ગઈકાલે ગોઝારી ઘટના છે તે બની હતી ને તેની અંદર જે મુસાફરો હતા, જે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં સવાર, તે તમામ લોકોના મોત નીપજ્યા હતા અને જે તમામ લોકો હતા તેમના મૃતદેહ છે તે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે પણ GSTVની ટીમ જે દુર્ઘટના ઘટી હતી તે જગ્યા એટલે કે જે લોકેશન ઉપર ઉપસ્થિત છીએ અને તમામ પોલીસનો જે સ્ટાફ છે તે ખડકી દેવામાં આવ્યો છે અને તમામ ચુસ્ત બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. તેની સાથે સાથે જે બ્લેક બોક્સની વાત કરવામાં આવી રહી છે તે બ્લેક બોક્સ છે તે મળી આવ્યું છે તેની વાત ચાલી રહી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે તમામ મીડિયા કર્મીઓ હતા તેમને બેરિકેડથી પાછળ મોકલવામાં આવી રહ્યા છે, કારણ કે ફરીથી એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું. સહયોગી મિત ભટ્ટને કહીશ કે દ્રશ્યો ટેલી કરીને બતાવે કે જે તમામ જગ્યા ઉપર GSTVની ટીમ ઉપસ્થિત છે. પડે પરની અપડેટ છે GSTV દ્વારા આપવામાં આવી રહી છે તમામ દર્શકો સુધી. જે બ્લેક બોક્સ હતું તે બ્લેક બોક્સ છે તે પોલીસ સૂત્રો પાસેથી, ઘણા ખરા સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. તેની સાથે સાથે જે તમામ અપડેટ છે તેની અંદરથી લાસ્ટ જે કન્વર્ગેશન કરવામાં આવ્યું છે, જે વાતચીત થઈ હશે, જે ફ્લાઇટની અંદર જે સમયનો જે માહોલ હતો તેની અંદર કેવા પ્રકારની શું ઘટના ઘટિત થઈ હતી તે તમામ પ્રકારની માહિતી મળે તો નવાઈની વાત નહીં હોય. અત્યારની જો વાત કરવામાં આવે તો 5 જેટલા મૃતદેહ છે તે અન્વી પરિવારજનોને તેમના સ્વજનોને સોંપવામાં આવ્યા છે. તે સિવાયની વાત કરવામાં આવે તો અનેક 265થી વધુ જે મૃતદેહ છે તેના પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા હતા, એટલે કે પીએમ થઈ ચૂકેલા છે. અન્ય જે લોકો છે તે સારવાર અર્થે હોસ્પિટલની અંદર છે, તેમની પણ ખબર અંતર છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પૂછવામાં આવી હતી. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો ફોરેન્સિકની જે ટીમો છે તે પણ અત્યારે ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છે. તેમના દ્વારા તમામ પ્રકારની જે માહિતી છે તે એકત્રિત કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે વહેલી સવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે પણ ઘણા ખરા માનવ અંગો છે તે અન્વી મળી આવ્યા હતા અને તે તમામ અંગોને એકત્રિત કરીને સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. અને કારણ કે જે તમામ મૃતદેહ મળી આવેલા હતા તે મૃતદેહોને પોતાના સ્વજનો સાથે જે ડીએનએ છે તે ડીએનએ ટેસ્ટ કર્યા બાદ તમામના ડીએનએ એક થતા આ જે મૃતદેહ છે તે તેમના પરિવારજનોને સોંપવામાં આવશે. અત્યારની જે વાત છે તેની અંદર 5 જેટલા મૃતદેહ છે તે પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. તે સાથેની વાત કરવામાં આવે તો પરિવારજનો જે સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત છે તે લોકોને અંદર ખૂબ જ એક હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે, કારણ કે પોતપોતાના જે સ્વજનો ગુમાવ્યા છે, કોકે પતિ ગુમાવ્યો છે, કોઈએ માતા ગુમાવી છે, કોઈએ દીકરો ગુમાવ્યો છે, તે લોકોની અંદર ખૂબ જ આક્રંદભર્યો માહોલ કહી શકાય. કારણ કે આ જે ઘટના સ્થળ છે અન્વી, ગઈકાલથી જ GSTVની ટીમ આ જગ્યા ઉપર ઉપસ્થિત છે. જે લોકેશન છે, લોકેશન ઉપર જે ફ્લાઇટ એટલે પ્લેન ક્રેશ થયું હતું ને તે ક્રેશની અંદર ઘણા ખરા લોકો એટલે જે તમામ લોકો હતા તેમના મોત નીપજ્યા હતા ને રૂવાટા ઊભા કરી નાખે તેવી જગ્યા હતી, કારણ કે અંદર સુધી જે મૃતદેહ બહાર લાવવામાં આવી રહ્યા હતા તે મૃતદેહ પણ જોઈને આપ ઓન સ્ક્રીન ના ચલાવી શકો તેવી દ્રશ્યો સર્જાયેલા હતા. તેની સાથે સાથે જે કોસ્મેટિકની વસ્તુઓ હતી, તેની સાથે ડોક્યુમેન્ટ હોય, મોબાઈલ ફોન હોય, જ્વેલરી હોય, તે પ્રકારની જે વસ્તુઓ હતી તે બળીને ખાખ થવા પામી હતી. તેની સાથે સાથે એક વાત કરવા માંગીશ અન્વી કે ગઈકાલે જે GSTV દ્વારા એક ઇન્ટરવ્યૂ એક વ્યક્તિનો લેવામાં આવ્યો હતો ને તે એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ હતો. તેની અંદર તે વોલેન્ટિયર વ્યક્તિ હતો ને તેને ઇન્ટરવ્યૂ GSTVને માત્ર એક આપ્યો હતો. તેના દ્વારા તે વાત કરવામાં આવી હતી કે એક દંપતી હતું, તે રાજસ્થાનનું દંપતી હતું અને તેના ફોટા, પાસબુકના ફોટા, ચેકબુકના ફોટા જે તેના દ્વારા બતાવવામાં આવ્યા હતા મોબાઈલ ફોનની અંદર ને તેમની જે મૃતદેહ છે તે મળી આવ્યા હતા અને તે ફોટોસ છે તે દંપતીના તે એક ડાયરીમાંથી મળી આવ્યા હતા તે વાત કરવામાં આવી હતી ને તે વિડીયો જે સમાચાર છે તે GSTVના માધ્યમથી તેના પરિવારજનોએ જોયા, નિહાળ્યા હતા અને તે સમાચારની અંદર તેમને તેના પરિવારજનોએ GSTVનો કોન્ટેક્ટ કર્યો છે અને તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે આ જે વ્યક્તિ હતો તે વ્યક્તિ અમને મળી જાય તો ખૂબ સારું રહેશે કે કેવા પ્રકારની વસ્તુ હતી, શું શું હતી, તો તેના પરિવારજન તેની પૂછપરછ કાં તો તેની પરિવારજનોની મદદ થઈ શકે તેવી વાત સામે આવી રહી છે. એટલે પીસીઆર રૂમ અને આઉટપુટને પણ કહેવા માગીશું કે જે ઇન્ટરવ્યૂ હતું, જે વ્યક્તિ દ્વારા ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યું હતું તે ઇન્ટરવ્યૂ પણ એક વખત ચલાવવામાં આવે ને જે વ્યક્તિએ ઇન્ટરવ્યૂ આપ્યું છે તે વ્યક્તિને કોઈ ઓળખતું હોય તો GSTVનો કોન્ટેક્ટ કરે, GSTV દ્વારા તે પરિવારજનો સુધી કોન્ટેક્ટ કરાવવામાં આવશે. અન્વી.
જી બિલકુલ, આભાર વિરેન્દ્રસિંહ જોડાવા માટે અને.